પણ અટાણે પૂજા કર્મ ବିના ગાયની કાંઈ વેલ્યુ જ નહીં, હાવ કાઢી નાખી. તમે ખાલી દિલમાં ગાય રાખજો, તમારા ઘરની અંદર નિત્ય ગાય માટેથી દાન કરજો, ભગવાનને બોલાવવો પડશે નહીં. અને જે ઘરની અંદરથી મને એટલી ખબર પડે કે ગાય માટેથી નિત્ય દાન જતું નહીં, ઘરના કોઈ દી ભંડાર છે ને કોઈ દી ખાલ હોય, મારો કાળિયો ઠાકરને વાછરોને શિવ થવા દેતો નથી. યાદ રાખજો. શું કામ? શિવ છે એને કદાચ ને ક્યાંય જવું હશે તો નંદી વગર ક્યાંય જાતો નથી. કૃષ્ણ ભગવાનને તમારે બોલાવવો હશે ને તો જ્યાં ગાય નો ભાવ નહીં હોય ત્યાં કાનો કોઈ દી જાતો નથી. વાછડાને બોલાવવો હશે ને તો તમારા હૃદયની અંદરથી ગાય ભક્તિ ને તમારા ઘરની અંદરથી ગાય માટે રોજ જાતો હશે ને તો મને એટલી ખબર પડે તમારા ઘરમાંથી ગાય માટે ગયું એટલે ભગવાનની ગૌશાળામાં નહીં, તમારા ઘરમાં દેવું પડશે. શું કામ? તમારા ઘરમાંથી ગૌશાળામાં જાય. ભગવાન પાસે શરીર નહીં, શરીરથી કામ કરે છે. શરીર આપણું હોય, અંદર બેઠેલો ભગવાન કામ કરતો હોય. એટલે કહે છે ભગવાનને ગમે ને એવું કામ કરો. અટાણના કાંઈ નવી નવી કથાઓને ન પકડો. પુરાણ એને કહેવાય. ઓમ એટલે કે શરીરની આ પૃથ્વી ઉપર પેલા ઓમકારનો નાદ થયો. ઓમ, કોઈ પણ તમે નામ બોલો ને એની પેલા ઓમ લગાડો ને પછી બોલો ને એટલે મંત્ર બની જાય. શું બને? મંત્ર બને. ઓમ વગરનો શબ્દ છે એ ખાલી શબ્દ રહી જાય અને શબ્દની આગળ ઓમ લાગી જાય ને એટલે મંત્ર બની જાય. ઓમકારનો નાદ ખાલી તમે કરો ને સવાર સાંજ તો શરીરની અંદર રોગ પીડા ને બધાને જવું પડે. શું કામ ખબર? એ દેવતાઓનો સમજ પેલો જે ઉત્પન્ન થયો તો ઓમ છે. ઓમ એટલે કે પેલા હોય, પેલા જે સત્ય સનાતન ધર્મ જેને કહે સત્ય. હા, ઓમ વછરાજ મહાપુરાણ મહા એટલે કે જે વાંચનાર હોય, સાંભળનાર હોય એને મહાન બનાવી દે, આને મહા કહેવાય. વછરાજ દાદાની કથા તમે 9 દિવસ સાંભળો, તમને એવું જીવનની અંદર આવશે, તમારા શરીરથી ક્રિયાથી એવું તમે કામ કરશો એટલે તમે મહાન બની જશો. પુરાણ, પુરાણ એટલે શું? કે જે પુરાણ છે, જે જૂનું, જે યુગોથી ચાલુ આવે, જે શિવે કર્યું, હે રામે જે કર્યું, જે કૃષ્ણએ કર્યું, પિતૃ કુળદેવી સમસ્ત દેવી દેવતાઓ કર્યું, એ જ જો કથા વચાતી હોય આને પુરાણ કહેવાય છે. યાદ રાખજો. અને અટાણે તો અટાણની કથાઓ લખાઈને પુરાણ કીધું. પુરાણ એટલે પૂર્ણું જૂનું હોય ને. આપણી આ કથાની અંદર કોઈ દી કાલ્પનિક આવશે જ નહીં, નહીં કોઈ ઉદાહરણ આવે કાલ્પનિક. શું કામ? ઓમ વછરાજ મહાપુરાણ ગૌ કથા, જ્યાં અંદર ગૌ છે એ કથાની અંદર દીકરીને ગાયની કથા છે. જ્યાં દીકરીને ગાયનું હિત હોય ને, અને જ્યાં દીકરીને ગાયનું જેના ઘરમાંથી હિત થતું હોય ને એને ભગવાનને હિત કરવું જ પડે, કરવું જ પડે ને કરવું જ પડે. યાદ રાખજો. મેં કીધું ને કે ધર્મનો મૂળ દીકરીને ગાય છે. ધર્મને બચાવવા માટે પહેલા ભગવાનને, દેવી દેવતાઓને, કોઈ પણ એને દેવતાઓને, સંસુરાને, યોદ્ધાઓને ધર્મને બચાવવા માટે દીકરીને ગાયને જ બચાવશે.
અને દીકરીને ગાયને જે બચાવશે ને દાન કરશે ને એનો ભગવાન ચાકર બની જાય છે. યાદ રાખજો, તમારું ઘર હોય, તમે દાનવીર હોય ને તમારા ઘરની અંદરથી દીકરીને ગાય માટે દાન જાય, દીકરીને ગાય તમારાથી હિત ને સુખી હોય ને એટલે ભગવાનજી દે ને એને દઈશે પેલા. પણ અટાણે પૂજા કર્મ કાંડ બિના ધેનું કરી નાખી એટલે મારું તમારું કલ્યાણ નથી થતું, મને તમને ભગવાન મળતા નથી. એનું કારણ એ છે, કોઈ પણ કાર્ય કર્યા પહેલા, દાખલા તરીકે આપણે વડાપ્રધાન હોય ને કદાચ ને એને મળવું હોય ને તો ડાયરેક્ટ મળી શકતા નથી. કોઈ એમ કે મળી શકો, નકર આઈને ને મારે ને તમારા જેવા માણસ જ છે ને, પણ મળી નથી અગાતું. તમારે કેટલાય એના એ કેટલું હા ઓને મળવું પડે, પછી ઓને પછી નક્કી કરે આ શું છે, અને તોય તમને ઠેઠ લગી નક્કી કરે, તમારી તલાશી લેવા આવે ને તોય મળવામાં આવે ને તોય મળવામાં આવે ને તો એ પેલા પૂછે કે આ કેનો માણસ છે, એ આપણા હિતનો છે તો જ મળવાનું કે, બીજી પાર્ટીનો વ્યક્તિ હોય તો મળવા ન દે, મળવા દે નથી મળાતું. તો વિચાર કરી લ્યો, જો અહીંના જ લોકોને મળવા માટે જો આપણે એટલા પોઈન્ટથી પસાર થવું પડતું હોય તો વિચાર કરો તો પરિબમ પરમાત્માને મળવા માટે આપણે કેટલા પોઈન્ટ એટલે કેની કેની પાસે પેલા જવું પડશે કે ગાય પાસે, હે, જે ભગવાનને મળ્યો એની પાસે જાઓ ને તો તમે ભગવાનને મળી શકો, મળી શકો ને, ડાયરેક્ટ નહીં. હા, તમારો હકો કોઈ ઉદ્યોગપતિ હોય તો ભલે, કદાચ ને કોઈ નેતા હોય, હવે એને મળવા માટે એનો કોઈ નજીકનો હોય, એની હારે સંબંધ હોય તો આપણે કામ હોય ને તો એને કહી તમે કહીજો ને વાત કરજો ને, શું કામ એની હારે મળેલો છે અને મળે છે, તમે એને વાત કરો, એ એને વાત કરે ને પછી મળી શકાય છે, એમણે નથી મળી શકવાનું. અટાણે આપણે ભગવાનને મળવું ને તો ડાયરેક્ટ જાય છે, ડાયરેક્ટ કોઈ મળી શકતો નથી. યાદ રાખજો, તમારે એવા સંતને મળવું પડશે, તમારે એને પેલા મળવું પડશે કે જે ભગવાન એને મળેલો હોય, ભગવાન હારે એને સંબંધ હોય, ભગવાનને પ્રિય હોય, ભગવાનની વાત માનતા હોય, તમે એને મળશો એટલે એ તમને ભગવાન પાસે મળાવી દેશે. એમણે કોઈ ભગવાનની પાસે સીધો કોઈ એમ કે હું મળી જાઉં, તદ્દન વાત ખોટી છે. સંત બનો, તપસ્યા કરોડો વર્ષ તપસ્યા કરો, ભગવાન એને સમાધિમાં દર્શન નથી દીધા. યાદ રાખજો, ચાર વેદ 18 પુરાણ તમે વાંચો કે જેને કરોડો વર્ષ તપ કર્યા અને તપની અંદર કૃષ્ણ ભગવાન પરિબમ પરમાત્મા એને ખાલી એમ આપણે આમ હોય અને ઘરની અંદરથી કોઈ કામ ગયું ને એટલે આપણને થાય કોક ગયું, પણ જોવાય નહીં, જોઈ ન ગયું, પણ આપણને એવો ભાસ થાય કોક ગયું, જેને લાખો વર્ષ તપ કરીને એને ભગવાનને સમાધિમાં દર્શન દીધા છે. પણ એક ભગવાન શું એને ખબર નથી, જેના ઘરની અંદરથી અન્ન લઈ અને કોઈ ભૂખ્યું છે, જેની જઠાર અગ્નિમાં આગ લાગી છે અને કોઈ એની આગ ઠારી છે ને એને ભગવાને ઓળખાણ આપી છે કે હું ભગવાન છું, હું ભગવાન છું.
શાસ્ત્રો મને તમને તમારા કર્મ ભગવાન કેવી રીતે મળે, કથા એને કહેવાય કે ભગવાનના પાસે આપણે નિત્ય રહેવું જોઈએ, ભગવાનથી નજીક રહેવું જોઈએ, ધર્મથી નજીક રહેવું જોઈએ. ધર્મથી ને ભગવાનથી નજીક રહ્યો ને એટલે આપણને એ ભગવાન આપણે એવું કામ કોઈ દી ન કરવા દે કે આપણે દુઃખી થાય, કે આપણે ભોગવવા પડે. આપણે એવા કર્મ કોઈ દી ન કરાવે ભગવાન કે જેથી કરી કર્મની પીડા આપણને ને આપણા પૂર્વજોને મળે. ભગવાનથી નજીક રહેવાનું આ છે, બાકી કાંઈ ભગવાનને તમારી પાસે લઈ ન લેવું. જેટલા જગતમાં ભગવાન આવ્યા બધાને આપણે લીધું છે, આપણે ભગવાનને કાંઈ દીધું જ નથી, દઈ શકવાના પણ નથી. શું કામ? આ ધરતી કોઈની થઈ નથી, કોઈની થવાની નથી. ધરતી રાજા રામની છે કે સત્યની છે, બાકી કોઈના બાપની નથી છે નથી. એટલા માટે કહું, આ કથા એવી છે કે તમને કર્મ સુધી ભગવાન કેવી રીતે મળે, ભગવાન શું થાય એ રસ્તો બતાવે છે. એટલા માટે કહું છું, ગાય છે ને એ ભગવાન કૃષ્ણ ભગવાન એના ભેગો ને ભેગો રહ્યો છે. હે? વિચાર કરો કે મોરલી વગાડી આપણે આવશે કથા, તો ગાયને સંભળાવવા માટે ગાયને ચારે બપોરે પાણી પાય અને ગાય જ્યારે બેસે ને ત્યારે કાનો છે ને મોરલી ગાયને આમ ગોઠણ પણ જે આગળ વગાડીને જેવી રીતે વગાડે ને એવી રીતે વગાડી છે, ગાયું માટે વગાડી છે. યાદ રાખજો.